D N T V, a leading local news channel of Vadodara.
મુસ્લિમોનો પવિત્ર ગ્રંથ એટલે કુરાન શરીફ. શહેરના ફતેપુરા ખાતે રહેતા સના દૂધવાલા કુરાન શરીફ પોતે દોઢ વર્ષમાં હાથથી લખ્યું એટલે વડોદરા શહેરનું ગૌરવ કહેવાય. તેને સિફા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું. સિફા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આંખો માટે નિઃશુલ્ક તપાસનો કેમ્પ પણ યોજવામાં આવ્યો. ત્રણ વર્ષ પહેલાં સમગ્ર દુનિયા કોરોનાની મહામારીની લપેટમાં હતું. કોરોનાની મહામારીમાં લાખો લોકોના મરણ થયા. દરેક દેશમાં કે દરેક રાજ્યમાં આ કોરોનાની મહામારી બાદ લોકોમાં પણ એક અવેરનેસ આવી. સામાજિક સંસ્થાઓ કે ધાર્મિક સંસ્થાઓ દરેક જાત પ્રકારના કેમ્પો યોજ્યા. આ સંસ્થાઓ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં બ્લડ કેમ્પ, ફિઝિયોથેરાપી કેમ્પ જેવા અનેક વિવિધ કેમ્પ યોજ્યા. ત્યારે વડોદરાના વાડી સ્વામિનારાયણ મંદિર રોડ અઝીમા કોમ્પ્લેક્સ ખાતે પણ સિફા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આંખો માટે નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાનથી કરવામાં આવ્યો. આધુનિક ટેકનોલોજી દ્વારા આંખોના નંબર ચેક કરી બે તાલા ચશ્મા અને દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી. સમાજમાં દરેક કામમાં અગ્રેસર રહેતા એવા મોહમ્મદ હુસેન શેખ, જોનીભાઈ, નિઝામુદ્દીન સૈયદ, હાજી ઇરફાનભાઈ મલેક અને મૌલવી જુબેર દ્વારા ટ્રસ્ટમાં આવનારા લોકોનો આભાર પણ માન્યો હતો.
આ નિઃશુલ્ક ચશ્મા અને આંખની તપાસ વિષયનું કેમ્પ છે ને આ કેમ્પ અ, સિફા ચેરિટેબલ ટ્રસ્ટની જે ઓફિસ છે સિફા સેન્ટર વાળી જહાંગીરપુરા ખાતે, ત્યાં રાખવામાં આવેલ છે.
છેલ્લા કેટલા સમયથી આવા કેમ્પ યોજવામાં આવી રહ્યા છે?
આમાં તો ઘણા હવે તમ- પાછળના ઘણા આમ સેવાકીય કામ તો અમે પાછળના વીસ વર્ષથી કરાતા આવીએ છીએ, પણ આવી રીતના કેમ્પ અમે પાછલા ત્રણ વર્ષથી યોજીએ છીએ, જેમાં નિઃશુલ્ક ચશ્મા વિતરણ છે, અ, ખતના કેમ્પ છે, એના સિવાયની ઓર્થોપેડિક કેમ્પ છે, હિજામા કેમ્પ છે, એવી રીતના ઘણા કેમ્પો અમે યોજીએ છીએ.
હાલમાં કઈ કઈ ડોક્ટરોની ટીમ ઉપસ્થિત છે અહીંયા?
અમારા એક તો ખાસ મિત્ર એવા નિલેશ અ, ચૌધરી સાહેબ, જેમનું સોમા તલાવ ખાતે હોસ્પિટલ આવેલ છે, એ છે અને એ ઓપ્ટિક પેલેસ રાવપુરાની ટીમ છે, ડૉક્ટર ખાલિદ સાહેબ થ્રુ આવેલ ને જે આ કાર્ય કરશે. એમાં આજે પાંચસો ચશ્મા વિતરણ કરીશું. એ અલહમદુલિલ્લાહ અમને અમારા જુબેરભાઈ મેમણ, અ, જેમનું ફેક્ટરી આવેલી છે મકરપુરા ખાતે, એમનાથી એમને અમને પ્રોવાઈડ કરેલા છે.
હાલમાં કયા કયા મહેમાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે?
હાલમાં તો અમારા આજને જ આજના દિવસે અ, અમારા મુખ્ય મહેમાન તરીકે એક છે સના દૂધવાલા, જેણે કુરાન શરીફ લખેલું છે હાથથી. એ સિવાય છે મિસબા શેખ, જેણે રાજ્ય કક્ષાએ પચાસ મીટરની રાઇફલ કોમ્પિટિશનમાં ગોલ્ડ મેડલિસ્ટ હાસિલ કરેલું છે. એ સિવાય છે આફરીન પઠાણ, જે નાની ઉંમરના અંદર અલહમદુલિલ્લાહ આલિમાનો કોર્સ પૂરો કરેલ છે, જેનું આજે અમારે ગુલામભાઈ મેમણ સાહેબ ને મુફ્તી તલહા સાહેબ, જેમના દ્વારા એમનું સન્માન કરવામાં આવશે. એના સિવાય છે શાહનવાઝ ખાન પઠાણ અને ડૉક્ટર સલીમભાઈ ઉમરજી સાહેબ.
એ હાજર રહેશે ને એમના દ્વારા સન્માન કરાશે.
આપનો પરિચય?
મેં મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોનીભાઈ. અમારા સાથે છે આ સૈયદ સાહેબ ફૈયાઝ અલી સૈયદ, અમારા ખાસ મિત્ર ને અમારા સેવાકીય કામોમાં દરેક વખતે ઊભા રહેનાર અને અમને સલાહ સૂચન આપનાર એવા ગુલામભાઈ મેમણ સાહેબ હાજર છે. એના સિવાયના અમારા ઘણા મિત્રગણ અહીંયા મોજૂદ છે.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अब मेरा नाम मिसबा है। आज बड़ौदा शहर में शिफा चैरिटेबल ट्रस्ट की तरफ से आँख के कैंप का इंतज़ाम किया गया और मुझे यहाँ पर मेहमान के तौर पे बुलाया गया है। मैंने बड़ौदा डिस्ट्रिक्ट में राइफल शूटिंग में, एयर राइफल में सिल्वर मेडल और फिफ्टी मीटर पर फायर आर्म्स में गोल्ड मेडल जीता है और इसी को सम्मान देते हुए सिफा चैरिटेबल ट्रस्ट ने यहाँ पर बुलाया है और मैं उनकी बहुत शुक्रगुजार हूँ, मुझे इस काबिल समझा है और यहाँ पर बुलाया।
अल्हम्दुलिल्लाह, मैं जहांगीरपुरा कॉम्प्लेक्स के अंदर आई हूँ। मुझे मेहमान के तौर पर बुलाया गया है क्योंकि मैंने कुरान शरीफ पूरा डेढ़ साल के अंदर मुकम्मल लिखा है और ये कुरान शरीफ मेरे उस्ताद के बदौलत मैंने पूरा कुरान शरीफ लिखा है, कारी अनस अहमद साहब की वजह से, क्योंकि मैंने पहले भी कुरान शरीफ लिखा था, वो मेरा ज़ाया चला गया। ये मैंने दूसरी बार कुरान शरीफ लिखा और डेढ़ साल के अंदर।